મેઘરજ તાલુકાના મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓની એક અગત્યની મિટિંગ ગેલી માતાના મંદિરે રાખવામાં આવેલ છે અને તેમાં અમારે એક મુદ્દો છે અમારો કે અમે 1984થી આ યોજનામાં ફરજ બજાવીએ છીએ અને એ યોજનાની અંદર અમારા પોતાની શાળામાં પોતાના રસોડાથી રસોઈ બનાવીને બાળકોને ગરમ ગરમ રોધેલો ખોરાક અમે આપતા હતા. પરંતુ સરકારશ્રીએ એવી વિચારણા કરી છે કે આ યોજનાનું ખાનગીકરણ કરી શૈક્ષિક સંસ્થાઓને આપવા માટે સરકારે વિચારણા કરેલ છે, જેના અમે વિરોધમાં આજ રોજ મિટિંગ કરેલ છે. બરાબર.
બીજી શું માંગ છે તમારી?
એ જ માંગ તો પ્રાઇવેટીકરણ છે એ બંધ રહેવું જોઈએ.
એનજીઓ રદ કરવાની.
બીજા વ્યક્તિને ચાન્સ આલો.
હું ભોઈ સવિતાબેન લાલુભાઈ. હવે અમારો મુદ્દો છે કે મધ્યાહન ભોજન 1984થી ચાલે છે, નહિવત પગારથી અમે સેવા જ આપીએ છીએ અને આજ રોજ હવે અમને ખાનગીકરણ સાંભળવા મળ્યું એટલે અમે મિટિંગ કરી છે. હવે મિટિંગ કરી છે તો અમારે રેગ્યુલર અને કાયમી થવા જોઈએ. આ ખાનગીકરણનો અમને વિરોધ છે.
આજ રોજ મિટિંગ રાખી છે ગેલી માતાએ. 1984થી આ કામ ચાલુ કર્યું છે મધ્યાહન ભોજનનું. એ બાબતે સેન્ટ્રલાઇઝ કિચન આવવું ના જોઈએ, કેમ કે અમે ઓછા પગારમાં કામ કર્યું છે, 200-300 રૂપિયામાં. અત્યારે પગાર વધ્યો છે એટલે એમ કહીશું કે અમે સેન્ટ્રલાઇઝ કિચન લાવીએ. આ બાબત આ સેન્ટ્રલાઇઝ કિચન આવવું ના જોઈએ. આવશે તો અમને કદાચ કાયમી કરો, સખત વિરોધ કરશું. જ્યાં દોડવાનું થશે ત્યાં દોડીશું. આવું જ ના જોઈએ. ગાડીઓ આવશે તો અમે વિરોધ કરીશું.